બીજો બ્લોગર હો, સમજો સમજો સમજો, બીજો બ્લોગર હો ભાઈ. બોલો,
થોડીક સહાય કરજો પૈસાની.
સહાય કરજો એમ કે છે આ ભાઈનું લાગી આવે તમારા ગૂગલ પેમાં નાખી દેજો. હેલો હેલો, કેમ છો બધા? છો મજામાં છે અને આપણે બહુ બહુ અને બહુ મજામાં છીએ. ચકાચક આપણે આવી ગયા છીએ કામે. આપણી રામપ્યારી અહીં પડી છે ને ભાઈ આપણને કીધું હતું કે તમારા કામનો બ્લોગ બનાવો, એટલે આજે આપણે કામનો બ્લોગ છે. તો તમને બધાને કેવો લાગે કમેન્ટ કરીને જણાવવાનું ભૂલતા નહીં. તો હમણાં તમને બતાવીએ કે આપણી ગાડી લાગી ગયેલી છે અને કયો કયો માલ ભરવાનો છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફેમિલી અહીંયા કંપની તરફથી ચા પાણી આવી ગયા છે અને ચા પાણી પીતા પીતા આપણે જઈ ઉપર ને માલ રેડી પીડ્યો છે એ બધો ભરી લઈએ. આપણો માલ આ રેડી પીડ્યો છે, હમણાં ભરવા મળવાનો છે. હાલો ફેમિલી, ભરવા લાગી જઈ. આ ભાઈ ફેસબુકના ઇન્ફ્લુએન્સર છે હો ભાઈ,
બીજી પાર્ટીનો સોદો હતો ગણેશ વાળાનો, એમાં 2% સેમ્પલના માંગે.
વહીવટદાર. વાહ ભાઈ, આ ભાઈ સુપરવાઇઝર છે અહીંના, બહુ મને ટાઈમપાસ કરાવે છે ભાઈ. એ ભાઈ સાહેબ હાલો ને, કયો માલ ભરવાનો તમને બતાવો ને. જયલાન હું કહી દઉં, તમે બે ટાઈમપાસ કરો છો. આમ નમ જ આ ભાઈ જો ટાઈમપાસ કરાવે એટલે અમારા માર્કેટમાં હાન સિવાય અમે નવરા ન થાય.
ટાઈમપાસ નથી કરતા, ડિલિવરી
એવડા ભાઈ હો,
આ ભાઈને છે ને અહીંથી વિદેશમાં મોકલી દેવાના છે. જો
એને થોડીક માયા લાગી ગઈ છે, હું બીજું કઈ નથી, માયા લાગી ગઈ.
માયા તો વિસલાના લાગે છે હવે ભાઈ.
એટલે માલ ભરાવાનો ફેમિલી માલ ભરાવાનો ચાલુ થઈ ગયો છે. રોયલભાઈ જો સલાહ, રોયલભાઈના માર્ગદર્શન નીચે હો ભાઈ, એના માર્ગદર્શન નીચે ગાડી ભરવામાં આવશે. આ બધો ભરવાનો છે આપણે જો અત્યારે હમણાં ખાલી થઈ જાય. ફેમિલી આજે ફાર્મમાં જવાનું છે. આ રોડે જો નીકળવાના છે આપણે, જો અહીંથી આમ થઈને આમ ઠેઠ વયા જાવ ક્યાં આ ગા ગા. આ ભાઈ નહીં આવવાનો, રોયલ આવવાનો છે. હાલો ફેમિલી, ગાડી ભરાવવાની છે આપણી, ભરી લઈને પછી ભાગી ફટાફટ પતાવી દઈએ. હવે ઉપાડ લીધો બધો માલ જો અહીંથી બોલ બધો ભરાઈ ગયો ગાડીમાં. એટલે આપણે ખાતેથી ભરીને પછી આ ખાતે ભરવા આવી ગયા. અહીંથી ઉપાડવાનું ચાલુ કરી દીધું છે. આ ભાઈ અમને બહુ હેરાન કરે છે, ફોન અમારે નથી ઉચકતા હો ભાઈ. બહુ મોટો સેટ થઈ ગયો રાકેશભાઈ. આપણું ખાતું છે જો બીજું ખાતું. હાલો ફેમિલી, અહીંથી ભરી લે પછી તમને પાછું મળીએ.
એને માલના ઢગલા થઈ ગયા છે એમ કે
અમને માલ નથી મળતો, જો ઢગલા થઈ ગયા છે પોટલાના. એટલે જો ટાંકા ભરવા વાળા કારીગર કોઈ નથી, મતલબ ટાંકા બનાવવા વાળા. બહુ મંદીના માહોલમાં અમે ચાલી રહ્યા છીએ ધીમે ધીમે. બોલો,
થોડીક સહાય કરજો પૈસાની.
સહાય કરજો એમ કે છે આ ભાઈનું લાગી આવે તમારા ગૂગલ પેમાં નાખી દેજો. ફેમિલી આપણે ગાડી ભરીને આવી ગયા હતા.
હા, ખાલી કરવા આવે. આવો પોપડો હોય ત્યાં ખાલી કરવાની હોય. હાલો ફેમિલી, અહીંયા જો ખાલી છે ત્યાં હમણાં માલ લગાવી દેવું. આપણી ગાડી જો ભરાઈને આવી ગઈ છે. હાલો ફ્રેન્ડ્સ, હવે ખાલી કરવા મળી ને તડકો બહુ છે હો. હમણાં ખાતા ખાતા અમારે એક ભાઈને નાખોરી હોય ફૂટી હતી. હાલો ફ્રેન્ડ્સ, ધીમે ધીમે ખાલી કરવા મળી. ઘણો માલ છે આજ પતાવવાનો છે ને પાછો સાંજે જવાનો છે બહાર. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીએ ફેમિલી. તો આપણે જો આ બે થપ્પી લગાડેલી છે ને આપણી છે. આપણે બીજા પાર્કિંગમાં આવી ગયા હતા ખાલી કરવા. જેમ જો આ બધા તાકા પડ્યા છે એમ આપણી ગાડી જો ધીમે ધીમે ખાલી થવા મળી છે. હાલો ફેમિલી, ધીમે ધીમે ખાલી કરવા મળી. તડકો છે બહુ, માથે બાજુ તો તડકો લાગે છે, બહુ ડેન્જર તડકો છે. હાલો ધીમે ધીમે ખાલી કરવા મળી. ફેમિલી, આપણી ટોપી અહીં પડી છે અને પાછો ખાલી થવા મળી છે ધીમે ધીમે. રામ પ્યારી અને ગાડીમાં લગાવાય છે. રોયલ ભાઈ લગાડે હો.
ભાઈ આવી જાઓ ખાલી કરી. અમારી ગાડી.
એ ભાઈ આવી ગયા. એ આવ્યા તો તમારો ટેમ્પો ખાલી છે, ઘરમાં ટેમ્પો ખાલી ન થાત. આ બીજું પાર્કિંગ, આમાં તો બસ ને બસ ને બધું છે હો. હાલો ફેમિલી, હવે કરી નાખી ખાલી. પલ્લી જાઓ ખબર છે વાનો.
ચાલો ફેમિલી, ખાલી કરીને પછી જવાનું છે પાણીપુરી ખાવા.
રોયલ પાણીપુરી ખવડાવવાનો છે આજ. એને ભાઈબંધના ઘરે છોકરી નાની થઈ ને એટલે પાણીપુરી ખવડાવશે.
લે હાલે.
હારો સોડાય પાછી અમને.
ગુલ્ફી.
હા જો ગુલ્ફી ખવડાવશે બરાબર, 20 વાળી લ્યો બસ.
20 વાળી.
એને મોઢે જોઈને કીધું જો કાજુ કેન્ડી એમ કે.
કાજુ કેન્ડી હો.
બીજો બ્લોગર હો, સમજો સમજો સમજો, બીજો બ્લોગર હો ભાઈ, ફેસબુક કયો. ફેમિલી હવે આપણું બધું પતી ગયું છે, ગાડીઓ મૂકી દીધી છે અને હવે બધા અમે અહીંથી જઈએ છીએ, રજા લઈએ છીએ, ભાગીએ હવે.
હા ને પછી ફાર્મમાં.
આ તો અમારે SS વાળા ભાઈનો એની કમેન્ટ હતી કે એકાદો તમારા કામનો બ્લોગ બનાવો, તો તમારી ફરમાઈશને માન આપીને એક બ્લોગ બનાવ્યો છે. કેવો લાગ્યો પાછા તમે કહેજો ભાઈ, ખાસ કરીને વાળા ભાઈ. બીજા બધા ફ્રેન્ડ કહેજો જ તે. ફેમિલી ખાલી કરીને આવી જાઓ ભાઈ જો, ઓ my God. અને આવી ગયા પાણીપુરી ખાવા, પાણીપુરી ખાઈ લઈ. હાલો બધા પાણીપુરી ખાવા ફોન વાળા. આ કલે જો થોડાક દીનો મહેમાન છે ભાઈ, ગામ ભેગો થઈ જવાનો છે. દેહમાં હો દેહમાં. ફેમિલી પાણીપુરી ખાઈ લીધી પણ ચાય પીવા આવી ગયા હો. આ ભાઈને લઈને ચકા ચકા ભાઈને અહીંયા. રોયલ રોયલ તો સિગરેટ વાળે હો ભાઈ, પાસ. છોકરો મોટો થઈ ગયો ને બીડીયું પીવા માંડ્યો છે.
લ્યો છો.
સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, ન પીવાય.
ફેમિલી, આપણે આવી ગયા છીએ ઘરે ને ઘરે આવ્યા એટલે ચા પાણી પીને આવ્યા હતા. ત્યાંથી ચોકલેટ લેવા થઈ. ચોકલેટની જો મહા મહેનત થાય ચાલુ છો. નીકળી ચોકલેટ ક્યાં નીકળી બતાય તો. એમ ખાવાની બહાર કાઢીને ખા. બોલ ઓલા ભાઈ જો રમે છે અને એને પા જો ચા પાણી બનાવે છે. એને જો તો હા હા નાય નથી લાગતી આજ. હે
નાય તો સવાર હવાનું કામ જ એટલું છે, એક ધારું કામ કરું છું. ગોદડા આમ જો કેટલા ધોયા મેં.
ભૂકા કાઢી નાખ્યા, ગાફા કાઢી નાખ્યા જો આના ધોઈ ધોઈને.
આજ કેટલું ધોયું તો
એ પપ્પા કેરમ
હાલો ફેમિલી,
એટલા ધોઈને તો અહીંયા પડ્યા છે.
જો, પપ્પા કેરમ.
અહીંયા આ ભાઈ ક્યારે રમે જો અહીંયા. હાલો ફેમિલી, નાસ્તા પાણી પછી લઈએ.
એ બી
ફેમિલી, અત્યારે અમે જ્યાં હતા નીચે ઢીંગુને લઈને. ઢીંગુ શું લાવ્યો આપણે બધા બધાને?
અલગ
હા જો ઢીંગુ આટલું વસ્તુ લાવ્યા અમે. બીજું થોડુંક ફરસાણ લેતા આવ્યા.
એમ નો તોડે.
હવે ખોલવાની તૈયારી કરે છે પણ હમણાં મમ્મી આવશે તારે ખોલશે તારી.
આવ્યું છે
પેલા ઈ કેમ તૂટલો આવ્યો થોડો
ફેમિલી આ જો ઢીંગુ લાવી જો કેટલી વસ્તુ આમ જો એવું થોડું ઘણું રહે તે.
એટલે હા ડી તૂટલો નીકળ્યો છે.
કા ઢીંગુ ગમ્યું તને?
આગળથી સારો
ગમ્યું?
મને જુદા પાડવા છે.
ઢગલો કર્યો એને ઘડીકમાં.
રેડી છે.
10 એકડા આવ્યા છે ને.
વાહ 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 વાહ, મસ્ત છે ઢીંગુ.
આ જો ને આઠડો રો, ઝીરો રો, ફોર રો, આ જો એકડો રો,
અહીં ક્યાં તો અહીં મને ક્યાં પા
તાર પપ્પાને કે પેલા
આવો.
મસ્ત છે એમ તો કે, મસ્ત કેમ કેવાનું?
ટુ રો.
પેલા કે મસ્ત કેમ કેવાનું? એ કે જુદા જ પાડ લેવા દે મને.
હાલો દુકાન દઈએ વહેલો પાછા. હાલો
મસ્ત કે તો તાર પપ્પાને.
આ ખોલ તો ખરા, આ બી ખોલવાનો છે બસ. જો હાથડો આવ્યો, અહીંયા આઠડો આવ્યો.
ફેમિલી, ભજીયાનું આયોજન કરાવ રહ્યું. આપણે વહેલા ઘરે આવ્યા હતા ને ચકાચક કોબીના ભજીયા બતાવો તો ખરા મેડમ, હાથ તો લઈ લ્યો. આમ નહીં જો પછી જો દાંતે નહીં કાઢે. સમજો સમજો, લે લે. ફેમિલી રિહાણી હું કામ ખબર, મારે અત્યારે ફાર્મમાં જવાનું છે એટલે મારે થોડીક રિહાણી છે. મને જો ચા બનાવવા આપી દીધી. જો જો એ ભજીયા બનાવવાની, મારે ચા બનાવવાની. આવું છે ફેમિલી. હાલો બનાવીને જમી લઈએ. ફેમિલી તો ચકાચક આમ જો ભજીયા બની ગયા હોય એક નંબર. આમ જો કોબીના ચા ને ભજીયા. હાલો ફેમિલી જમી લઈ. તમે બધા હાલો જમવા. કોબીના ભજીયા કોને કોને ખાધેલા છે અને કોના ફેવરેટ છે કમેન્ટ કરવાનું પાછો ભૂલતા નહીં. ફેમિલી તો આપણે ખાઈ પીને થઈ જશે રેડી. સમજો ચકાચક ઘડિયાળ બડિયાળ બધું ચાલે. સમજો સોડા બોડા બધું થેલો બેલો. તો જાય છે ત્યારે બહાર જ્યાં જાય છે તમને બતાવશું. બ્લોગમાં કન્ટિન્યુ ના રહીજો. હરિયાણી શું મારે રે ફેમિલી, તો અત્યારે આપણે આવી ગયા છીએ મારુતિ ચોક. આ ભાઈ જો ભાઈજા, આપણે આવી ભેગા ભાઈજા બોલો. આવો અન્યાય છે આપણે. એને મને કે અમે ગાડી માગી લાયા દીપાભાઈ હાંકવા માટે. આવવાનું છે ને પાછું? હા, સિક્કો તો તો જામો ભાઈ, વિચાર નથી આવવાનું. હા હા, હાલો ફેમિલી, ગામની પહેલાનો બેઠો હોય 7.5 નો ઠેલો લઈને.
હેલ્મેટ તો દેખાડ.
આ હેલ્મેટ હો, હેલ્મેટ આમ જો. હા હા, લઈ લેજે.
હેલ્મેટ શું કરવું?
હાલો ફેમિલી. ફેમિલી, આપણે બધાને આ બધાને મૂકીને ભાગ્યા જો આપણે. અમારા દાદાને ઉતાવળ બહુ થઈ ગઈ છે, ભૂખ્યા છે એટલે. હાલો ફેમિલી, જવા દઈએ અમે. હાલો હવે શું અહીંયા આવો. આ શું તું ફેમિલી, તો અત્યારે આપણે આવી ગયા છીએ ફાર્મમાં. ચકાચક હિસકો, આ હિંડોળો બિંડોળો છે. એન પર બાથ ઊંચો લઈ લીધો છે. એ જ ફાર્મ છો ગઈ વખતે આપણે આવ્યા થઈ, પણ અહીં ફેર આમ વધારે મજા છે. તો આપણો બેગ પડી આવે, સ્પીકર બીકર જામ. બોલો, હાલ આમ જો, આમ જો. હાલ વાઈફાઈ ને બધું જામો છે હાલ ફેરે. તો ફેમિલી, આ બ્લોગમાં લાવો તો. ફેમિલી, તમને બધાને આમાં આપણે બધું નથી બતાવવાનું, બીજા બ્લોગમાં બતાવીશું. એટલે આશા કરીએ છીએ કે આજનો અમારો બ્લોગ તમને બધાને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું કાલે બીજા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ. ગુડ નાઇટ તમારી છે, અમારે આખી રાત જાગવાનું છે, આખો દી જાગવાનું છે, એન્જોય, ફૂલ એન્જોય કરવાનું છે અહીંયા. તો આ ફાર્મનો બ્લોગ તમારે જોવો હોય તો આવતીકાલે આવી જશે. ચાલો ફેમિલી, ગુડ નાઇટ, જય માતાજી.